નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 12-3-2025ના ગોંડલ માર્કેટયાર્ડના બજાર ભાવ. અને જો તમે નવા હો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટયાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 470થી ઊંચા ઊંચા 544, ઘઉં ટુકડા 586થી ઊંચા ઊંચા 690, કપાસ 1201થી ઊંચા ઊંચા 1481, મગફળી ઝીણી 741થી ઊંચા ઊંચા 1066, મગફળી જાડી 621થી ઊંચા ઊંચા 1171, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1321, એરંડા 850થી ઊંચા ઊંચા 1276, ધાણા 851થી ઊંચા ઊંચા 2176, ધાણી 951થી ઊંચા ઊંચા 2701, મરચાં 501થી ઊંચા ઊંચા 2351, મરચો સૂકો પટ્ટો 751થી ઊંચા ઊંચા 5101, લસણ સૂકું 651થી ઊંચા ઊંચા 1251, ડુંગળી લાલ 101થી ઊંચા ઊંચા 346, બાજરો 381થી ઊંચા ઊંચા 431, જુવાર 731થી ઊંચા ઊંચા 1021, મકઈ 401થી ઊંચા ઊંચા 491, ચણા 996થી ઊંચા ઊંચા 1031, વાલ 971થી ઊંચા ઊંચા 1381, અડદ 901થી ઊંચા ઊંચા 1631, ચોળા 571થી ઊંચા ઊંચા 2021, તુવેર 1001થી ઊંચા ઊંચા 1431, સોયાબીન 621થી ઊંચા ઊંચા 771, રાયડો 931થી ઊંચા ઊંચા 1011, રાય 1041થી ઊંચા ઊંચા 1051, મેથી 971થી ઊંચા ઊંચા 1221.